નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતીમાં 10 વાક્ય જગદીશ ચંદ્ર બોઝ પર. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, જગદીશચંદ્ર બોઝનો જન્મ 30 નવેમ્બર, 1858ના રોજ બંગાળમાં થયો હતો. નંબર 2, તેમની માતાનું નામ બામા સુંદરી બોઝ અને પિતાનું નામ ભગવાન ચંદ્ર હતું. નંબર 3, તેમણે વર્ષ 1883માં યુનિવર્સિટી કોલેજ લંડનમાંથી બીએસસી અને વર્ષ 1884માં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી બીએ નેચરલ સાયન્સ ટ્રીપોસની ડિગ્રી મેળવી હતી. નંબર 4, તે છોડના શરીર વિજ્ઞાની અને ભૌતિકશાસ્ત્રી હતા, જેમણે ક્રેસ્કોગ્રાફની શોધ કરી હતી, જે છોડની વૃદ્ધિને માપવાનું એક સાધન છે. તેમણે પ્રથમ વખત દર્શાવ્યું હતું કે છોડમાં પણ લાગણીઓ હોય છે. નંબર 5, વૈજ્ઞાનિક વિશ્વમાં તેમનું મુખ્ય યોગદાન છે. બોસે વાયરલેસ કમ્યુનિકેશનની શોધ કરી હતી અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ દ્વારા તેમને રેડિયો વિજ્ઞાનના પિતા તરીકે નામ આપવામાં આવ્યું હતું.
6, બોસને બંગાળી વિજ્ઞાન સાહિત્યના પિતા માનવામાં આવે છે.
નંબર 7, આચાર્ય જગદીશચંદ્ર બોઝ જીવવિજ્ઞાની, ભૌતિક શાસ્ત્રી, વનસ્પતિ શાસ્ત્રી અને વિજ્ઞાન સાહિત્ય લેખક હતા. નંબર 8, તેમણે બોઝ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી, જે ભારતમાં એક અગ્રણી સંશોધન સંસ્થા છે. નંબર 9, તેમના મુખ્ય પુસ્તકોમાં Response in the Living and Non Living 1900 અને The Nervous Mechanism of Plants 1926નો સમાવેશ થાય છે. નંબર 10, જગદીશચંદ્ર બોઝનું મૃત્યુ 30 નવેમ્બર, 1937ના રોજ બિહારના એક ગામમાં થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ જગદીશચંદ્ર બોઝ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.